તો હેલો મિત્રો, હેલો રાજકોટિયન, કેમ છો? આજે હું લાવ્યો છું તમારા માટે એક ફરીવાર નવો વિડીયો. તો તમે જોઈ શકો છો, હું આવી ગયો છું રાજકોટના મિની મેળામાં, જ્યાં તમે જોઈ શકો છો લાઇટિંગ કેવી મસ્ત લાગે છે. અને આ તમે જોઈ શકો છો નાના બાળકો માટે નાની નાની ટ્રેન, ગાડી અને નાના બાળકો પણ હોય છે અહીંયા. તો તમે જુઓ મિત્રો, કેવી લાઇટિંગ છે, પ્લસ બાળકો, ફેમિલી, લપસિયા, પાણીવાળું ઘણી વસ્તુ તમને આમાં જોવા મળશે. તો બની રહ્યો વિડીયોમાં આગળ, અને આગળ બતાવશું તમને હજી શું શું છે આ મેળામાં. તો જો મિત્રો, અમારા નાના મહેમાન આમાં બેસી ગયા છે અને નાના મહેમાન સાથે મોટા મહેમાન પણ બેસી શકે છે આમાં. તમે જો તમારા કોઈ બાળકને લઈ આવો તો તમને બેસવાની છૂટ મળે છે આમાં. જો, અને ખૂબ જ મસ્તી કરે છે આમાં નાનું બાળક. જો છે, આ નાના બાળકો માટે મસ્ત જગ્યા છે અને બેસ્ટ જગ્યા છે. તો તમે જોઈ શકો છો, જો મિત્રો, વિડીયોમાં એડિટ બનાવવા માટે આવા છછુંદર વિડીયોની વચમાં આવતા રહીએ, તો આ વિડીયોમાં આવા છછુંદર ઉપર ધ્યાન ન આપતા. જો મિત્રો, નાની મિની ટ્રેન, મિની મેળાની મિની ટ્રેન છે, જો આમાં આગળ નાના ભીમની એક મૂર્તિ પણ લગાડેલી છે. જો આ જાય છે, જોઈ શકો છો મિત્રો. જો નાના બાળકો સાથે મોટા બાળકો પણ આમાં બેસી શકે એવી સગવડતા છે અને એવી મજા આવે છે આમાં. રાજકોટનો મિની મેળો 365 દિવસ ચાલુ જ હોય. તમે જોઈ શકો છો નાના નાના બાળકો માટે આ ચકરી. તો તમે જોઈ શકો છો, જો મિત્રો, નાના નાના બાળકો પાણીમાં પણ નાની નાની બોટ ચલાવે છે. આ બોટિંગ એરિયા છે એનો, જેમાં નાના બાળકોને બેસાડીને હાથેથી હેન્ડલ મારીને બોટિંગ કરો. અને અહીંયા આપણે કૂદકા મારવાનો જમ્પિંગ જોઈ શકો છો. જો મિત્રો, આ મિની પ્લેન, મિની મેળાનો મિની પ્લેન, આમાં નાના નાના બાળકો બેસી શકે છે, જેનાથી એને મજા આવે. તો તમે આ જગ્યાએ એકવાર જરૂર આવજો.
તમે જોઈ શકો છો મિત્રો, જો છોટા ભીમની ચકરી, એમાં ચકરી આપણે ખાઈ જાય, આમાં બેહીને તો આપણે ચકરી ખાઈ જાય એવી છોટા ભીમની ચકરી છે. ના દાબેલા ચણા વેચવાવાળા, નાસ્તા પાણીવાળા, બધી વસ્તુ મળે છે મિત્રો. અને મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આગળ શેર કરજો વિડીયોને, જેનાથી નાના નાના બાળકો અહીંયા આવી શકે વિડીયો જોઈને. આ જગ્યાનું એડ્રેસ છે મિત્રો રાજકોટનું રેસકોર્સ. રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર જમ્પિંગ છે, નાની ટ્રેન છે, પ્લેન છે. મતલબ કે માનો ને તો રાજકોટનો મિની મેળો 365 દિવસ ચાલુ રહે. તમે તમારા બાળકોને લઈને અહીંયા આવી શકો છો ફરવા. ફરવા માટેની બેસ્ટમાં બેસ્ટ જગ્યા નાઇટ. 365 દિવસ આ મેળો ચાલુ હોય છે.